અને જોઈ લ્યો, આપણે વાડીએ પૂગી ગયા અત્યારે, બરોબર? આ આપણી વાડી છે, જોઈ લ્યો, રેડી. અત્યારે આપણે વાડીએ પૂગી ગયા. સામે દેખાય એ આપણી ઓયડી છે અને આ ડ્રીપની ઓલી બાજુ દેખાય તે આપણો કપાસ છે. અને જોઈ લ્યો, આમાં મિત્રો અત્યારે ખાલી આપણે વાડીએ પૂગી ગયા છીએ અને આ આપણો કપાસ છે. અને કપામાં જોઈ લ્યો, અત્યારે ખાલી આ નીચેના જે પાંદડા ઓલા છે વધારે પા આપણે અત્યારે ટોટલ અહીંયા તેતાલીસ ચુમ્માલીસ ઇંચ વરસાદ પડી ગયો છે. અને જોઈ લ્યો, આ કપાસમાં અત્યારે નીચેના પાંદડા, આ જે થળિયામાં જે પાણી ભરાણું પાંદડા ઓલા છે એટલું છે ખાલી. અને બાકી જોઈ લ્યો, કપાસમાં અત્યારે બીજો કાંઈ વાંધો છે નહીં. અને હજી આપણે જવું છે ઓલી બાજુ પસાટે કપાસમાં આટો મારવા. આપણે હમણાં એ બાજુ જાવીએ. આપણે પહેલાં જોઈ લ્યો આપણે તો આમાં રેડી. અને જો આમ સામે દેખાય ત્યાં પાળો તોડી નાખેલો છે. એટલે પાળાનું તો અત્યારે કંઈ જોવા નથી, અત્યારે ખાલી આપણે કપામાં આટો કીધું મારી લે અને નીણ બીણ વાઢીને આપણે ઘરે જાવી. મિત્રો જોઈ લ્યો તમે, આપણો કપા આ બાજુ આપણો પસાટનો ભાગ છે. આપણે ઓલી બાજુ રહ્યો તે આ સામે દેખાય ઝાડવા, તે આપણે વાડી છે ત્યાં. અને આપણે અત્યારે આવી ગયા છીએ પસાટે. પસાટે આપણે આટો મારી લીધો છે. ત્યાં બહુ આપણે નુકસાની જેવું છે નહીં, કેમ કે જોઈ લ્યો આપણે વરસાદ ચાલુ થયો તેમાં આપણે ખાતર ચડાવ્યું હતું, ડ્રીપમાં આપણે યુરિયા આપી દીધેલું છે એક વખત. અને હવે પાછો થોડોક વરસાદ રહી જાય, થોડીક ખરાઈ નીકળે ત્યારે આપણે પાછું આમાં ડ્રીપમાં આપણે ડ્રીપ સરખી કરી પાછું ખાતર ચડાવી દેવું છે કપાસમાં. અને જોઈ લ્યો, આ પાણીની નળિયું બધી આડાહવરી કરી જ નાખી છે, જોઈ લો. હાલો મિત્રો, જોઈ લ્યો આ બાજુ નીણ વઢાઈ ગઈ છે અને હવે બસ આપણે જાવી છીએ ઘરે. તો નીણ બીણ વાઢીને આપણે ખેતરમાં આટો મારી લીધો છે અને બસ હવે ઘરે જવાની તૈયારી કરવી છે. જોઈ લ્યો, આ બાજુ નીણ વઢાઈ ગઈ છે અને હવે જાવી છે આપણે ઘરે, બરોબર? તો આ વિડીયોમાં એટલું જ તે. વીડિયો લાઈક કરો, શેર કરો અને આ ચેનલને સબસ્ક્રાઈબ કરો. તો મળીએ હવે નેક્સ્ટ વિડીયોમાં.